કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, જો આજે અમે જબરદસ્ત કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. કોમેડી વિડીયોનું શૂટિંગ અને વિડીયોનું ટાઇટલ એક છે પાગલખાનાવાળું, પાગલખાના ગયા હતા. બીજું છે રાજકારણ શીખવું છે એ. તો દોસ્તો, આ અમારી Viram Zala family blog channel છે અને આની અંદર અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ બધું બતાવીએ છીએ. તો દોસ્તો, જોવાનું ભૂલતા નહીં. અને આજે કોમેડી વિડીયોનું શૂટિંગ થઈ રહ્યું છે એ વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં આવશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે અમે કોમેડી વિડીયોનું જે શૂટિંગ કરી રહ્યા છીએ તે વિડીયો વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં આવશે. તો thank you. તો ચલો વિડીયોનો સ્ટાર્ટ કરીએ બનાવવાનું. વીસ વર્ષ પહેલાં જોન લઈ ગયો.
એટલું રાખવાનું.
હા, પછી એની ઘડી રહીને ઊંચી થાય ને પછી એને આમ કરી પછી આમ ઊંચું થવાનું, એને લેવાનું, એનું મોટું કટકો કટ કરી લેવાનું.
બરોબર. એટલે એને એટલે એમને લાગે કે પૈણવા આવ્યા હતા.
ઓ હા, સમજણ પડી ને? પાગલ કોને પૈણવા. હા, બે વિડીયો છે, જલ્દી જલ્દી બનાવી દેવાનું, ફટફટ વાળા. ચાલુ કર્યું તો એમાં પેલો એન્ટ્રો આલ્યો નહીં આલ્યો, શું કરવાનું?
મમ્મી હાલવાનું, મમ્મી હાલવાનું પાછળ.
તેત્રીસ સેકન્ડ છે.
તમારે બેહવાનું.
હા, તે રિયા આવીને કેમ ને કે સરપંચ કદી પાગલ કોને કહેવા, બરાબર?
બરોબર.
એટલે મૂકો હોવ, પેલા આવવાનું, પેલા આવવાનું. આપણે પેલી તો પેલી દે ને, પેલું આ રીએ એ તો રાખવાનું જ છે પેટર્ન.
તો સરપંચ એક વાત પૂછું?
ના,
પેલા સરપંચ
કદી પાગલ
પેલા આવવાનું, આમ કરવાનું કે
હાથ જોડવાના.
એમાં નહીં બરોબર આવતું.
સરપંચ શું
આવે ના આવે
એરીએ જ આવવાનું.
નહીં આવે.
સરપંચ આમ કહેવાનું, જો ભલે આવીને એમ કહેવાનું કે સરપંચ, બીજું કોઈ વાત પૂછ્યું નહીં કહેવાનું, ડાયરેક્ટ કહેવાનું કે સરપંચ પાગલ. પહેલાં એમ કહેવાનું સરપંચ, એટલે મૂકો આમ તો જગ્યા રાખીને કહેવાનું કે પાગલ ખાને જાઓ કદી? મૂકો હો, આજથી વીસ વર્ષ પહેલાં મૂક્યો તો આખી જોન લઈને પછી તારે આમ કરવાનું, પછી ઊંચું થવાનું. સમજ્યો ભાઈ?
હમ આ નજીક થયા કર ચાલો.
ઘડી રહીને ઊંચું થવાનું.
એ સ્ટાર્ટ.
સરપંચ કદી પાગલખાને જ્યાં હો?
હોવે, આજથી વીસ વર્ષ પહેલાં જતો એમ નહોતું કરવાનું,
આજથી વીસ વર્ષ પહેલા જોતો જોન લઈને
જોન લઈને એમ કહેવાનું.
તમે તો ભૂલી ગયા.
એટલું કહેવાનું.
જોનનું ના કીધું.
પણ તું ભૂલી જાય, તું આમ કર્યું, હું ભૂલી, તાર નતું તરત નતું કરી દેવાનું,
માં અમે ઊભી રહી હતી, તમે
ઊભી રહી
એટલે ઊભી રહેતી.
એટલું જ કીધું.
હતી હું, એ રે બોલ્યા નહીં ને
એટલે એમને થોડું પેલું એ કર્યું હતું કે થોડી વાર નહીં બોલ, પણ વિડીયો અઢાર સેકન્ડનો થઈ ગયો તો બોલી જ જવાનું.
તાણા તો હું થોડી વાર રહી ના બોલી.
સ્ટાર્ટ.
સરપંચ, કદી પાગલખાને જ્યાં હો?
આજથી વીસ વર્ષ પહેલા જતો બહ મોણાની જોન લઈ, બરોબર?
હમ
જોજો,
શું વાત છે પેલા?
વન મોટું લેવાનું.
એ ઓમ ચકી રહી હતી.
હા,
સરપંચ, કદી પાગલખાને જ્યાં હો?
આજથી વીસ વર્ષ પહેલા જતો બહ મોણાની જોન લઈ.
મસ્ત આવી હું નહીં આવી?
આવ્યું મસ્ત, પણ તાર મોટું નહીં. લો એક વાર લઈ લે ફેરથી.
એ તો આવી આવી ગયું, આવી ગયું, ચાલે.
આવી ચાલે.
ચાલશે,
એ તો આવી.
સરપંચ, કદી પાગલખાને જ્યાં હો?
આજથી વીસ વર્ષ પહેલા જતો બહ મોણાની જોન લઈ. બરાબર.
બરાબર.
લડો, એક પૂરો કેટલા સેકન્ડ થયો?
જોજો
બરોબર. લે લે, હવે બીજો હાલો.
બીજો.
હવે બીજો એમ કહેવાનું તારા આવીને
હમ
કહું કરો હો, હું હા તારે, હું એમ કહું એટલે તારે એમ કહેવાનું કે સરપંચ મારે રાજકારણ શીખવું,
હમ હમ
બરાબર?
હમ
સરપંચ મારે રાજકારણ શીખવું કે હું આ હાથ મેલું
હમ
હમ
કોના ઉપર દે,
હમ
હમ એટલે દેવા જાય ને એટલે
બરાબર? તું દેવા જાય ને એટલે હું હાથ લઈ લઉં.
હમ
કહું રાજકારણ નો પહેલો નિયમ આ રહ્યો કે કદી સાચું બોલવું
નહીં.
નહીં.
એમ કરીને ઊંચું થવાનું. અરે
બરાબર.
તમારે
પહેલો નિયમ.
ના, વિશ્વાસ નહીં રાખવાનો
થવાનું,
હા,
કદી. વિશ્વાસ રાખવો નહીં કોઈના ઉપર, વિશ્વાસ રાખ નહીં.
કોઈના ઉપર વિશ્વાસ રાખવાનો નહીં, એ ના, એ તારે
તમારે કહેવાનું ને.
એ તાર કહેવાનું.
કહેવાનું.
પહેલા તારા આઈને કહેવાનું. શું કહેવાનું સરપંચ?
સરપંચ, સરપંચ, રાજકારણ મારે શીખવું.
શું ના એ આવે ને એટલે હું આમ આમ કરું, આમ કરીને કહું, હું હા તારે કે સરપંચ મારે રાજકારણ શીખવું હોય, કહું મેં આ હાથ મેલું કોના ઉપર દે, બરાબર? એટલે તારા આમ દેવા જાય ને એટલે હું હાથ લઈ લઉં, બરાબર? હાથ લઈ લઉં ને એટલે પછી મારે બોલવાનું કે રાજકારણનો આ પહેલો નિયમ, કોઈના ઉપર ભરોસો રાખવો નહીં.
બરોબર. નહીં, તાર કોઈ બોલવા નહીં,
તારે કોઈ નહીં બોલવાનું.
મારે નહીં બોલવાનું બોલ.
તાર કોઈ બોલવાનું.
હાર ચલો હડો. ચાલ
હું હા તારે, તું આવીને આમ કહે ને, આમ કરીને પછી કહું હું હા તારે કે સરપંચ મારે રાજકારણ શીખવું હોય, કહું લે એ આ હાથ, હું કહું એ આ હાથ મેલું કોના ઉપર દે, એટલે તારો આમ
બરોબર.
પતી ગયું હવે. આવડે હેડો ગયો કલાક કરે તમે પૂરો.
દેવા આવવાનું. પછી બે વખત બનાવવું પડે.
હમ
ના ના,
એ
કર ચાલુ.
આમ બેહવા દે, આમ ફરી જતો હોય હાથ મેલતા ભાવ.
મોઢો આ બાજુ આપો જો કેમેરા હોમ.
હા,
કર ચાલુ.
તારા પેલું થોડું હમું જતું રહેવાનું.
હું આ બાજુ જ રહું પણ તું ને આમ ચકી રહી થોડી.
એમને હમું જવું પડે.
એ સ્ટાર્ટ.
સરપંચ,
ઊભી રે, એ લાઈન કહેવાનું.
એ એક તો ઠેકાણું નહીં તારું.
આવીને ઊભું રહીને કહેવાનું.
તું કહેતી નહીં તે આટલા જરા સરપંચ
હા,
બોલવું તો પડે જ ને તારે.
તું આગી જા હજી, જા આગી, બસ એટલે
જોડી આવીને બોલવાનું. બસ બસ બસ. એ સ્ટાર્ટ.
સરપંચ,
હું હ તારે
મારા રાજકારણ શીખવું હો.
આ હાથ મેલું કોના ઉપર દે ઉપર.
હા, એ જ ભૂલી ગયા
ના ભૂલી નહીં ગયો, દેવામાં પેલું એ થયું કે દેવા આવીને પેલા હાથ લઈ લીધો.
બરોબર. હા,
અરે અરે ફીર ફીર ફેર ફેરતી લે.
એ રે હું હાથ મેલું
હા, એ તો કીધું મેં, ખાલી
એટલે તું દે.
એ કીધું ને,
હાથ વાળું જ લેવાનું.
એ પછી આગળનું એ પેલું કરી દે, એટલે રિપીટ કરી દે.
આગળનું એમ કહું, એ આમ કહીને આમ લઈ લઉં લઈ લઉં એટલે કહું આનું નામ રાજકારણ.
ના, એમ કેવાય કે હા.
તારો આમ આમ કરવાનું આ છે, આમ વાજ્યું હોય ને એ રીતના.
હોવા, આમ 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 આમ, એટલે હું આમ હમું જોઈ રહ્યો, બરાબર હમું જોઈ રહીને કહું કે રાજકારણનો પહેલો નિયમ, કોઈના ઉપર વિશ્વાસ રાખવો નહીં.
આ રાજકારણનો પહેલો નિયમ, કોઈના ઉપર વિશ્વાસ રાખવો એટલે તારું ઊંચું થવાનું. એ સ્ટાર્ટ.
બાજી જીતી
વાંચી ગયું. ફરીથી ફરીથી લઈ લેજો હો.
વાગવું ના જોઈએ, તો મારી કાઢીને દેવાનું ના, એટલે ખાલી એમને અડાડવાનું.
છોકરા મને વાગો.
હું નહીં મેળવતો પડે
એ સ્ટાર્ટ. એમ એમ રાખ. દેવા જાય કે એટલે હાથ લેવાનો, બરાબર. એ સ્ટાર્ટ. થોડું લેટ પડ્યું.
એવું છે.
તાર ઓમ હાથ ઊભો થઈ, ઊભો નહીં દઈ જ દેવાનો.
મમ્મી ઉભો રાખ્યો નહીં.
હાથ ઊભો રહેશે તો ઊભો રહે. એ સ્ટાર્ટ.
આ રાજકારણનો પહેલો નિયમ, કોઈના ઉપર ભરોસો રાખવું ઊંચું નતું થવાનું.
હમ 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 પછી ઊંચું થવાનું.
પછી તારું રહી રહી
એ તો વાંધો નહીં, એ તો આવી ગયું.
એવું હતું નહીં,
હા, આ રાજકારણનો પેલો નિયમ કીધો ને કે નહીં કીધો?
એ તો આવી ગયું. હમ
કહી દઉં ફેર હવે એ તો હવે એ ઊભી રહી.
હા, બરોબર. એ સ્ટાર્ટ.
આ રાજકારણનો પહેલો નિયમ, કોઈના ઉપર ભરોસો રાખવો નહીં.
ચો આવી ગયું બતાજે પેલા.
ચાર કટકા ચાર.
સરપંચ,
હા, એ રાખવાનું. તું તારે
મારે રાજકારણ શીખવું હો.
આ હાથ મેલું કોના ઉપર દે. લઈ લીધું ને, એ પેલું આવશે.
હા, એ નહીં.
હમ
આય નહીં, આય નહીં, આય રહ્યું.
આ રાજકારણનો પહેલો નિયમ.
આય નહીં.
એ મસ્ત આવ્યો આલે.
આ રાજકારણનો પહેલો નિયમ, કોઈના ઉપર ભરોસો રાખવો નહીં.
હમ નહીં, બરોબર.
બરાબર, બધું
આમાં આટલું બધું લઈ લીધું છે.
ના ના, બરોબર.
તો દોસ્તો, જો અમે શૂટિંગ શૂટિંગ કરી રહ્યા, એ શૂટિંગવાળો વિડીયો તમારા વિડીયોમાં આવી ગયો છે. તો ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. આ મારી ફેમિલી બ્લોગ ચેનલ છે, તો અમને સપોર્ટ કરજો. મોટી ચેનલનું નામ છે વિરમ ઝાલા બ્લોગ. જેની ચેનલ બીજી છે અમારી વિરમ ઝાલા શોર્ટ. અમારું ફેસબુક એકાઉન્ટ છે વિરમ ઝાલા બ્લોગ નામનું, અને એક અમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હમણાં નવું બનાવ્યું છે, કિરણ ઝાલા જેતપુર. તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you. કાલે નવેસરથી નવા બ્લોગમાં અને નવું શૂટિંગ કરીશું, એટલે ફેર મળીશું બા.
ફેર મળીશું.
અને આ વિડીયો જે શૂટિંગ કરેલો છે એ જોવા માટે વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં જવાનું.